પણ સુખરામ બાપુ, સંતો આવા બધા, ગરીબદાસ બાપુ દયાળુ છે બધા, હે? એટલે એને વાણીમાં કોઈ ઓલું નથી રાખ્યું. એટલે તરત એનો ખુલાસો આપી દીધો આ વાણીમાં સામું, સમજ્યા? એટલે સુખરામ બાપુ આની વાણી છે. હું કહે છે જે આ પરિવારમાં સુખરામ બાપુ જે સામે બેઠા એ બસુ બાપુ, એમના શિષ્ય આ ગરીબદાસ બાપુ, એને પણ જીવનમાં એક જ જોયેલા, ખાન સાહેબના ડેલામાં આવેલા, હીરા ગણતા શરૂઆતમાં આવ્યા ત્યાં, કારણ કે પ્રજાપતિ સમાજમાં બહુ બાપુ આવતા, સુખા અર્જુન એવા કહેવાતા, હા, ત્યાં આવતા ખાન સાહેબ ડેલામાં. અને હું બેલમપરવાળા શ્યામજી દયાળ ત્યાં કામ કરતો, બાપુ એ ત્યાં આવતા. પછી આ દામજીરામ બાપુ એટલે એને પાઠ કર્યો તમારા શેઠને, એ મને સાંભળે અને ભજન રાખ્યા, મેં તબલા વગાડતો, હું ભજન ન બોલતો ત્યારે તબલા વગાડતો. અમારે દેશી વાણી, અમે એક આડીના જીવારામ બાપુ છે, ત્રણ ચાર જણા અમે બધા મંડળી હતી આખી, એક ગુરુ સંતોની કૃપા. હવે એમાં કેવી રીતે વર્તન, કયો પાળવો આ ઓકે. અરે કેવી રીતે વર્તવો અને કયો પાળવો ધરમ, સમર્થ કહી સમજાવજો, અમને કોઈ નડે ના કરમ, માર્ગ કહો ને મોક્ષ, એ માર્ગ કહો ને મોક્ષ. એની સામે જવાબ હતો સુખરામ બાપુ કે હે આ જીવાત્માને અટવાવું ન પડે છે. એટલે શિષ્યને કહે સેવક સાંભળે લે, ગુરુજી કહે સેવક ધરી લે કાન, સંદેશો સત્ય લોકનો, એ સંદેશો સત્ય લોકનો.